Audio Jungle.
સુરતવાસીઓ આઈસ્ક્રીમ ખાતા પહેલા સાવધાન રહેજો, કારણ કે એસએમસીના આરોગ્ય વિભાગ દ્વારા લેવાયેલ સેમ્પલમાંથી દસ સેમ્પલના રિપોર્ટ ફેલ થયા છે.
ઓગણત્રીસ આઈસ્ક્રીમના સેમ્પલોમાંથી દસ સેમ્પલ ફેલ થયા છે. એસએમસી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. દસ દિવસ પહેલા બરફગોલા, કેરી, પનીર અને આઈસ્ક્રીમ સહિતનું વેચાણ કરતી સંસ્થાઓમાંથી સેમ્પલો લેવાયા હતા. ઉનાળાની શરૂઆત થતાં જ ગુજરાતમાં ગૃહિણીઓ ઘરમાં અનાજ, કઠોળ અને મસાલા ભરાવે છે, ત્યારે આ સિઝનમાં તમામ વસ્તુઓ ડુપ્લિકેટ અને મિક્સિંગવાળી મળતી હોવાની ફરિયાદના આધારે સુરત આરોગ્ય વિભાગે અગાઉ અનાજ, કઠોળ અને મસાલાના સેમ્પલ લીધા હતા, જેમાંથી અનાજનું એક અને મસાલાના ત્રણ સેમ્પલ ફેલ જતા આ વેપારીઓ વિરુદ્ધ આરોગ્ય વિભાગ દ્વારા દંડ ભરવાની સાથે એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. સિઝનમાં આ તમામ વસ્તુઓની બજારમાં ખૂબ જ માંગ હોવાથી વેપારીઓ કમાવા માટે આ તમામ વસ્તુઓમાં મિક્સિંગ કરતા હોય છે અથવા તો ડુપ્લિકેટ વેચતા હોવાનું ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી સામે આવી રહ્યું છે. ત્યારે આવી ખરાબ વસ્તુ લોકોના આરોગ્ય માટે હાનિકારક હોવાને લીધે સુરત આરોગ્ય વિભાગ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં હવે આઈસ્ક્રીમના દસ સેમ્પલના રિપોર્ટ ફેલ થયા છે.
Deputy Commissioner Health and Hospital Shri અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબના માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ એંસી એક જેવો એંસી ઓગણએંસી જેવો આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો.
સર, આ કેટલો હાનિકારક છે?
એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે.
સાહેબ, નમૂના ફેલ થયા છે તો એમાં શું એટલે ડિફેક્ટિવ શું આવતું?
આઈસ્ક્રીમની
મિલ્ક ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે ઓછું હતું.
આઈસ્ક્રીમની અંદર મિલ્કનું પ્રમાણ કેટલું હોવું જરૂરી છે અને આ જે દસ સંસ્થાઓમાંથી આ જે મળી આવ્યું છે તેમાં મિલ્કનું મિલ્કનું જે પ્રમાણ છે તે કેટલું ઓછું છે?
મિલ્ક ફેટ ઓછામાં ઓછી દસ હોવી જોઈએ, એનાથી પણ ઓછી આવેલી છે, એટલે એ નમૂનાઓ ધારાધોરણ મુજબ ન હોવાનું કહેવામાં.
તેની કેટલી આડઅસર આવી પ્રકારની આઈસ્ક્રીમ આરોગવાથી થઈ છે?
એટલે અંદર જો કોઈ ફેટનો ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે.
તો હવે એ લોકો પાસે જે ફેલ થયા છે એને કઈ રીતના પગલાં લેવાશે?
એમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.